શિયાળાની કડકડતી ઠંડીમાં જાહેર રસ્તા ઉપર ઠંડુવાતા માનસિક અસ્થિર યુવાનને આશરો આપતું માનવતા ગ્રુપ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાભર શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી આવી શિયાળાની કડકડતી ઠંડીમાં એક માનસિક અસ્થિર યુવકને લોકજાગૃતિ અને સેવાકીય કાર્ય કરતું હરહંમેશ ભાભર શહેર સરહદી વિસ્તારમાં જોવા મળે છે ત્યારે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિઃસહાય લાવારીસ લોકોની હંમેશા મદદ કરતું હોય છે અને પરિવારની ભાળ મેળવી પરિવાર સાથે મિલન કરાવે તેવું ભારતનું કોઈ પણ રાજ્યનો વ્યક્તિ હોય તો તેને ઘર સુધી પહોંચાડે અને પરિવાર સાથે મિલન કરાવતું હોય છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાભરમાં ત્રણ દિવસથી જાહેર રસ્તા ઉપર સૂતેલો એક નવયુવાન પત્રકાર મહેશભાઈ ઠક્કરને નજરે પડતા મહેશભાઈ ઠક્કરે માનવતા ગ્રુપ ભાભરને જાણ કરતા માનવતા ગ્રુપ ભાભરની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કરીને તેને પત્રકાર મહેશભાઈ ઠક્કરના ઘરે લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ દાઢી તેમજ સ્નાન કરાવી યુવાનની પૂછપરછ કરતા બિહારનો હોવાનું જાણવા મળ્યું હતું પરંતુ હાલ પરિવારનો કોઈ સંપર્ક ન થતા આ યુવાનને સારવાર માટે અને પરિવાર સાથે મિલન હેતુ અપના ઘર આશ્રમ ઉમતા ખાતે મોકલી આપવામાં આવ્યો હતો અને માનવતા ગ્રુપ ભાભર અને પત્રકાર મહેશભાઈ ઠક્કરનો સહુ કોઈ ભાભર શહેરના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે ભાભર નગરમાં એક ભિક્ષુ અને માનસિક અસ્થિર વ્યક્તિ ગાય પાસે બેઠો હતો અને લોકોના અવારનવાર કોલ આવતા ત્રણ દિવસથી એક જગ્યાએ બેઠો હતો ત્યારે માનવતા ગ્રુપ ભાભર દ્વારા

ભાગી ગયેલ હતો અને આજે મને મળ્યો અને આજે અમે મહેશભા તમામ પત્રકાર મિત્રો અને બાબરના યુવાનો દ્વારા એનો રેસ્ક્યુ કરવામાં આવ્યો આ એક જ વ્યક્તિ મળ્યો કે બીજો કોઈ પ્રભુ દીવા મળેલા માનવતા ગ્રુપ બાબર દ્વારા આવી રીતે અવારનવાર વિસ્તારમાં રેસ્ક્યુ કરતા હોય છે ત્યારે ભારત અલગ અલગ રાજ્યોમાં હોય કે નેપાળ હોય આ રીતે માનવતા ગ્રુપ બાબર 25 થી 30 લોકોને પોતાના ઘર સુધી મોકલવામાં આવે છે અને અન્ય લોકોને આશ્રમ સુધી પણ મોકલવામાં આવે છે ઓકે